હાંસોટમાં અંતિમયાત્રા માટે દાગુઓ વિકટ પરિસ્થિતિઓમાં પસાર થવું પડી રહ્યું છે. સ્મશાનને જોડતો પાકો રસ્તો ન હોવાને કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હાંસોટમાં આવેલ આદિવાસી સ્મશાન સુધી પહોંચવા યોગ્ય રસ્તા ન હોવાથી સ્થાનિક લોકો ભારે પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને વરસાદી ઋતુ દરમિયાન સ્થિતિ વધુ દયનીય બની જાય છે. કાદવ અને કીચડથી ભરાયેલા રસ્તે અંતિમયાત્રા લઈ જતી વખતે લોકો વાંસનો સહારો લઈને મુશ્કેલીપૂર્વક પસાર થવા મજબૂર બન્યા છે. નજીકમાંથી પસાર થતી નહેરનું પાણી રસ્તા ઉપર પાછું ફરી આવે છે, જેના કારણે સ્મશાન તરફ જતો રસ્તો પાણી અને કાદવથી ભરાઈ જાય છે. તાજેતરમાં મુશ્કેલ પરિસ્થિતિઓમાં પસાર થતી એક અંતિમયાત્રાનો વીડિયો સામે આવતા મામલો ચર્ચામાં આવ્યો છે. વિડીયોમાં લોકો કાદવ ભરેલા રસ્તે વાંસનો ટેકો લઈને મૃતદેહ લઈ જતા જોવા મળી રહ્યા છે, જેના પગલે સ્થાનિક વતનીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. આ પગલે હાંસોટના સરપંચ હિતેશ પટેલે જણાવ્યું હતું કે સ્મશાન અને તેને જોડતા સીસી રોડ માટે રૂપિયા પાંચ લાખની મંજૂરી મળી ચૂકી છે, પરંતુ જમીન ખાડવાળી હોવાથી કામગીરી શરૂ કરવામાં ટેકનિકલ મુશ્કેલીઓ આવી રહી છે.